અમરેલી શાંતાબા મેડિકલ સેન્ટરમાં ચાંદીપુરા વાયરસને લઈને તંત્ર એલર્ટ મોડ પર. અમરેલી શાંતાબા મેડિકલ સેન્ટરમાં ચાંદીપુરા વાયરસને લઈને એક બાળકનો વોર્ડ તૈયાર કરવામાં આવ્યો, જેમાં 30 બેડની વ્યવસ્થા અમરેલી શાંતાબા મેડિકલ સેન્ટરમાં કરવામાં આવી, જેમાં આઈસીયુમાં 15 બેડની વ્યવસ્થા તો અન્ય એમ 10 એમ ટોટલ 55 બેડની વ્યવસ્થા કરવામાં આવી. અમરેલી શાંતાબા મેડિકલ સેન્ટરમાં ચાંદીપુરા વાયરસને પહોંચી વળવા તમામ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી.
જી sir.
Doctor Yogesh Jayantilal Dave, Assistant Professor at Shantaba Medical College, Amreli, Assistant Professor તરીકે સેવા બજાવું છું. હવે ચાંદીપુર વાયરસના કેસ અન્વયે અમારી પાસે ટોટલ ચિલ્ડ્રન વોર્ડમાં 30 બેડ છે, આઈસીયુમાં અને પીઆઈસીયુમાં 10 ને 5, 15 બેડ એ છે, ટોટલ 45 અને એનઆઈસીયુમાં પણ 10 બેડ છે, એટલે ટોટલ અમારી પાસે 55 બેડ છે. એટલે ગવર્મેન્ટ ઓફ ગુજરાતના ગાઈડલાઇન્સ પ્રમાણે આના માટે પાંચ બેડ તો અમારે આઈસીયુમાં રાખવા પડે. અમે એના માટે રિઝર્વ રાખ્યા છે અને જરૂર પડે તો અમે બીજા વોર્ડમાં પણ અમે રાખી શકીએ, બરાબર છે. વેન્ટિલેટર છે અમારી પાસે, ફંક્શનમાં જ છે, અમે ચેક કરી લીધું છે. અત્યારે જરૂર પડતી એન્ટી કન્વલ્ઝિવ ડ્રગ્સનો સ્ટોક વધારે પણ મંગાવી લીધો છે, જેથી વધારે કેસ આવે તો પણ અમે હેન્ડલ કરી શકીએ. એટલે બધી સુવિધા છે ટર્શરી કેર લેવલની અમારી પાસે.
કોઈ શંકાસ્પદ કેસ એવા જોવા મળે?
અમારી પાસે કે હજી સુધી કેસ આવ્યો નથી.